નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. હિંમતનગરના ભોલેશ્વર વિસ્તારમાં રાત્રિ દરમિયાન લાઇટ જતા સ્થાનિકો રાત્રે યુજીવીસીએલની ઓફિસે પહોંચ્યા. યુજીવીસીએલની કમ્પ્લેન્ટ નંબર પર ફોન કરતા સતત બીજી આવતા મોટી સંખ્યામાં લોકોની ઓફિસે રાત્રે પહોંચ્યા. યુજીવીસીએલના કર્મચારી કમ્પ્લેન્ટ ફોનનો રિસીવર સાઈડમાં મૂકીની હાલતમાં સ્થાનિકોએ પકડ્યું. રાત્રિ દરમિયાન કમ્પ્લેન્ટ માટે ફોન લોકો કરતા હોય ત્યારે આરામ ફરમાવતા કર્મચારીઓ ડિસ્ટર્બ ના થાય તેનો ફોન સાઈડમાં મૂકી દે છે. સ્થાનિકોની રંગે હાથ પકડી ફોન સાઈડમાં મૂકેલી હાલતમાં જોવા મળ્યું. યુજીવીસીએલની મનમાનીની સામે સ્થાનિકોનો ભારે રોષ. ઉનાળાની ગરમીમાં લાઇટ જતા સ્થાનિકો ભારે રોષ સાથેની ઓફિસે પહોંચી કર્મચારીઓ સાથે રોષ વ્યક્ત કર્યો. નેતાઓ આવતા હોય ત્યારે નવી ડીપી લગાવતા આપતા હોય છે, જ્યારે સ્થાનિક લોકોને ડીપીમાં છાસવારે ફોલ્ટ થતા કોઈ નિકાલ નથી થતો. યુજીવીસીએલના બે જવાબદાર કર્મચારીઓ સામે ભારે રોષ. એસો આરામ કરતા કર્મચારીઓ સામે પગલાં ભરાય તેવી માંગ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.